વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે રોડ પર અતિક્રમણ કરીને બનાવવામાં આવતા ધાર્મિક સ્થળોને લઈને કડક ટિપ્પણી કરી છે. કોર્ટે કહ્યું છે કે સાર્વજનિક સ્થળ અથવા તો રસ્તા પર ધાર્મિક માળખું અડચણ ન બની શકે. જાહેર માર્ગો, જળાશયો કે રેલવેની જમીન પર અતિક્રમણ કરીને જે પણ મંદિર, મસ્જિદ કે દરગાહ બનાવવામાં આવી છે તેને દૂર કરાશે.
સુપ્રીમ કોર્ટે સાર્વજનિક સ્થળે બનેલા મંદિર, મસ્જિદ કે અન્ય કોઈ ધાર્મિક સ્થળને હટાવવા અંગે કડક ટિપ્પણી કરી છે. બુલડોઝર કેસમાં સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે કહ્યું કે અમે એક ધર્મનિરપેક્ષ દેશ છીએ અને અમારા નિર્દેશો દરેક માટે એક સમાન હશે, પછી ભલે તે કોઈ પણ ધર્મ કે સમુદાયના હોય. બુલડોઝરની કાર્યવાહીને લગતી અરજીઓ પર સુનાવણી દરમિયાન જસ્ટિસ ગવઈની ખંડપીઠે આ નિર્દેશ આપ્યો હતો. તો બીજી તરફ સોલિસિટર જનરલ તુષાર મહેતાએ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને રાજસ્થાન વતી દલીલો રજૂ કરી હતી. સોલિસિટર જનરલે કહ્યું કે કોઈપણ મિલકત પર બુલડોઝિંગ કાર્યવાહી કરતા પહેલા નોટિસ આપવાની સિસ્ટમ છે, ત્યારબાદ કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
और कोर्ट ने सबकी गाइडलाइंस को कंसीडर किया है और गाइडलाइंस फ्रेम करने के लिए उन्होंने जजमेंट रिजर्व कर लिया है। और इंटरिम ऑर्डर जो डेमोलिशन पे था कि रोड और रेलवे या कोई गवर्नमेंट लैंड को छोड़ के इंक्रोचमेंट जो था उसको आप नहीं हटा सकते विदाउट कोर्ट परमिशन, वो इंटरिम ऑर्डर कंटिन्यू रहेगा टिल फर्दर ऑर्डर और गाइडलाइंस के लिए जजमेंट रिजर्व हो गया आज।
ઉલ્લેખનીય છે કે બુલડોઝર વિવાદ વર્ષ બે હજાર બાવીસથી ચાલી રહ્યું છે, પરંતુ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં કરવામાં આવેલી કાર્યવાહીને લઈને વિવાદ સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો હતો, જેને કારણે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના અનેક સંગઠનોએ તેમની સામે થયેલી કાર્યવાહીને ટાંકીને ન્યાય માટે અરજી કરી હતી. સુપ્રીમ કોર્ટે અરજીઓ પર સુનાવણી હાથ ધરી. અગાઉના નિર્ણયમાં સુપ્રીમ કોર્ટે એક ઓક્ટોબર સુધી બુલડોઝરની કાર્યવાહી પર પ્રતિબંધ મૂક્યો હતો, તો વિપક્ષે પણ બુલડોઝર નીતિ પર દ્વેષ ભાવનાનો ભાજપ સરકાર સામે આરોપ લગાવ્યો હતો.
हमारा मेन मुद्दा ये था कि जो एफ I R होने के बाद बदले की भावना से कार्रवाई करने के लिए डेमोलिशन हो रहा था, बगैर नोटिस दिए हुए और बगैर लॉ को फॉलो किए हुए, उस चीज को लेकर हम सुप्रीम कोर्ट में आए थे। हमारा मेन कंसर्न वही था कि जो लॉ है आप लॉ को फॉलो करिए और लोगों को सुनवाई का मौका दीजिए, फिर डेमोलिशन की कार्रवाई करिए। तो उसको कोर्ट ने बड़ी गंभीरता से आज लिया है और बोला है कि उस पर हम कोई टाइम फ्रेम की गाइडलाइन फ्रेम करेंगे। और इंटरिम ऑर्डर जो डेमोलिशन पे था कि रोड और रेलवे या कोई गवर्नमेंट लैंड को छोड़ के इंक्रोचमेंट जो था उसको आप नहीं हटा सकते विदाउट कोर्ट परमिशन, वो इंटरिम ऑर्डर कंटिन्यू रहेगा टिल फर्दर ऑर्डर।
નોંધનીય છે કે એક વર્ષમાં ચારથી પાંચ લાખ બુલડોઝરની કાર્યવાહી કરવામાં આવે છે. છેલ્લા કેટલાક વર્ષોનો આ આંકડો છે, જ્યારે માત્ર બે ટકા કાર્યવાહી લોકોની સમક્ષ પ્રસ્તુત થઈ છે, જેના પર વિવાદ થતો હોય છે.
પરંતુ હાલ બુલડોઝર કાર્યવાહી પર ભાજપ સરકારને ટકોર કરતા સુપ્રીમ કોર્ટે આના પર રોક લગાવી છે. સાથે નીચલી અદાલતોને ગેરકાયદે બાંધકામના કેસોમાં આદેશો પસાર કરતી વખતે સાવચેતી રાખવાનો નિર્દેશ પણ આપ્યો છે. કોર્ટે સ્પષ્ટ કર્યું કે તેનો આદેશ જાહેર સ્થળો જેમ કે રસ્તાઓ, ફૂટપાથ, રેલવે લાઇન અથવા જળાશયો પર બાંધવામાં આવેલા અનધિકૃત બાંધકામોને લાગુ પડશે નહીં અને તે કેસોને પણ લાગુ પડશે નહીં કે જેમાં કોર્ટ દ્વારા તોડી પાડવાનો આદેશ આપવામાં આવ્યો છે. Bureau report, G S T V.